નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ZEE 24 Kalak અને હું છું આપની સાથે ધરા. એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. 3 સિનિયર IAS અધિકારીની બદલીના આદેશ આપવામાં આવ્યા છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ Pankaj Joshi, IAS Pankaj જોશીને અપાયો વધારાનો હવાલો. IAS કમલ દયાનીને પણ વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. કમલ દયાની જીએસએફસીના એમડીનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. કે.કે. નિરાલાને નાણાં વિભાગના સચિવ બનાવવામાં આવ્યા છે. વધારાનો હવાલો સંભાળશે IAS કે.કે. નિરાલા. તો કમલ દયાની જીએસએફસીના એમડીનો ચાર્જ સંભાળશે. કે.કે. નિરાલાને નાણાં વિભાગના સચિવ બનાવવામાં આવ્યા છે. 3 સિનિયર IAS અધિકારીને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. બદલીના આદેશ આપવામાં આવ્યા છે. વધારાનો હવાલો સંભાળશે IAS કે.કે. નિરાલા. તો 11 IAS અધિકારીઓના બદલીના આદેશ. જી હા, કેટલાક IAS અધિકારીઓને પ્રમોશન પણ આપવામાં આવ્યા છે. ગૃહ વિભાગમાંથી એસીએસ પદે નિવૃત્ત થયેલા મુકેશ પુરીને અપાઈ નિમણૂક. તો નર્મદા વોટર રિસોર્સ અને કલ્સર યોજનાના એમડી તરીકે મૂકવામાં આવ્યા છે. આ મોટા સમાચાર. તમારી સાથે સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે. હિતલ, કેટલાક IAS અધિકારીઓને બદલીનો આદેશ આપવામાં આવ્યો છે તો કેટલાકને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. કોણ કઈ જવાબદારી નિભાવશે, કોની બદલી થશે?
જી ધરા, એવું ચોક્કસ કહી શકાય કે વહીવટી તંત્રમાં મોટા ફેરફારો થઈ રહ્યા છે અને મોટા ફેરફારોને કારણે જ અત્યારે IAS અધિકારીઓની છેલ્લે 2 દિવસ પહેલા 50થી વધુ IAS અધિકારીઓની બદલીના આદેશ કરવામાં આવ્યા હતા. હવે જે ખાલી જગ્યાઓ છે, મહત્વની જગ્યાઓ છે, તેમાં વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ તરીકે મુકેશ પુરી નિવૃત્ત થયા અને નિવૃત્ત થયા બાદ એક દિવસ બાદ કહી શકાય કે તેમનો ચાર્જ છે જે ગૃહ વિભાગનો એ પંકજ જોશીને હાલના તબક્કે સોંપાયો છે. જ્યારે મુકેશ પુરીને નિવૃત્ત વયમર્યાદાના કારણે નિવૃત્ત થયા પછી પણ રાજ્ય સરકારે તેમની સેવાનો લાભ લેવાનો નિર્ણય લીધો છે અને તેમને નર્મદા રિસોર્સેસ અને કલ્પસર યોજના છે તેના એમડી તરીકે તેમને નિમણૂક કરવામાં આવી છે. આ જ રીતે જોવા જઈએ તો 11 જેટલા IAS અધિકારીઓ છે કે જેમને બદલી અને ક્યાંક ને ક્યાંક કેટલાક અધિકારીઓને પ્રમોશન પણ આપવામાં આવ્યા છે. જે પ્રકારે IAS અધિકારીઓમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે ને અત્યારે પણ એ પ્રક્રિયા ચાલુ છે. સીધી રીતે જોવા જઈએ તો 2008ના જે IAS અધિકારીઓ છે એમાંથી કેટલાકને સીધી રીતે મોટાભાગના લોકોને પ્રમોશન આપવામાં આવ્યા છે અને જે પ્રમોશનનો ક્રાઇટેરિયા હતો એ અંતર્ગત તેમની નવી જગ્યાએ નિમણૂક પણ કરવામાં આવી છે. જી.
બિલકુલથી હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.